નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો આજે ફરી આપણે આવ્યા છીએ કોટેશ્વર અને કોટેશ્વરમાં આજ સુંદર મજાની એક આપણે જગ્યા જોવાના છીએ. તો બન્યા રહેજો વિડીયોમાં, પૂરેપૂરો જોશો તમને ખ્યાલ આવશે. હાલ આપણે આ જગ્યામાં છીએ, સરસ મજાની આપ જોઈ શકો છો. આ કોઈ રાજાશાહી વખતની જગ્યા નથી, પરંતુ હાલમાં જ બનેલું બાંધકામ. અને આ છે મહાદેવનું મંદિર અહીંયા બાજુમાં, કોટેશ્વર મહાદેવનું. અને કોટેશ્વર મંદિરની બાજુમાં જ અહીંયા કને મોરારી બાપુનો બંગલો હાલમાં જ બનાવ્યો છે, તેના વિશે આપણે જાણકારી મેળવીશું. મોરારી બાપુની કુટિયા જેને કહેવાય. તો હાલ આપણે જોઈ શકો છો અહીંયા કને આ સરસ મજાનો વ્યૂ અહીંયાથી જોવા મળી રહ્યો છે દરિયાનો. અહીંયા સામે મંદિર છે કોટેશ્વર મહાદેવનું, તમને બહારથી બતાવી દઉં ખ્યાલ આવે. આ અંદરનો નજારો છે. તો મિત્રો આ છે દરિયો અને દરિયાની બાજુમાં અહીંયા કને આ ભાગ છે મંદિરનો, કોટેશ્વર મહાદેવ મંદિરનો ભાગ આ દક્ષિણ બાજુમાં. અને દક્ષિણ બાજુમાં આપણે આ બાજુ થોડોક રસ્તો છે, રસ્તાની આગળ જઈશું તો સામને આપણે આ મકાન જે ઘર છે તે આપણે જોવા મળી રહ્યું છે મોરારી બાપુનું. તો આ ચાલો આપણે આગળ જઈને જોશું કેવું છે, આ કેવું દેખાય છે, સંપૂર્ણ જાણકારી મેળવીશું. તો મિત્રો આ છે કોટેશ્વર મહાદેવનું મંદિર અને ઉપરનો વ્યૂ આવો આકાશનો આપ જોઈ શકો છો. આ જે વાદળછાયું વાતાવરણ છે અને આ બાજુ દરિયો છે. અને રસ્તામાં આવતા જ આપણે અહીંયા કને આ એક સરસ મજાનો ગેટ બનાવેલ છે, પ્રવેશ દ્વાર. પ્રવેશ દ્વારની અંદર આપણે અહીંયાથી સામે જ એકદમ મોરારી બાપુનો બંગલો આપણને જોવા મળી રહ્યો છે. તો આપણે પહેલાં અહીંયા પ્રવેશ દ્વારની અંદર જોઈ લઈએ કેવું દેખાય છે. સરસ મજાનું એવું પ્રવેશ દ્વાર અહીંયા કને બનાવવામાં આવ્યું છે. આ બાજુ એન્ટ્રી છે ને આમ જાશું તો આપણે કોટેશ્વર દરિયો અને મંદિર. તો ચાલો આપણે મોડું ન કરીએ અને બારીમાંથી પણ અહીંયાથી દેખાશે આપણને બંગલો મોરારી બાપુનો. જોઈ શકો છો આપ, સામે આવેલ છે. તો ચાલો આપણે બહારથી બરાબર નિહાળીએ. તો મિત્રો અહીંયા પ્રવેશ દ્વારની બહાર જ આપણે નીકળીશું તો સામે આપણે મોરારી બાપુનો બંગલો અહીંયા આપણે જોવા મળી રહ્યો છે, પરંતુ અહીંયા થાંભલા થોડાક આડા છે, તો આપણે સાઈડમાંથી જોશું. તો મિત્રો આ સામે આપણે જોવા મળી રહ્યો છે તે મોરારી બાપુનો બંગલો છે. આપણે ઝૂમ કરીને બતાવી દઈએ તો રામ કૈલાસ નામ લખેલું છે અહીંયા આગળ સામે આપ જોઈ શકો છો, રામ કૈલાસ લખેલું છે. અને ઉપર જે બારી આપણને જે અહીંયા કાચની જે જોવા મળી રહી છે એ બારીના અંદર અહીંયા આ બાલકની જેવું છે, ત્યાં મોરારી છે અહીંયા. અને તેની પાછળ હનુમાન દાદાની તસવીર પણ રાખી. રામકથામાં જેમ જોઈએ છીએ કે જ્યાં રામકથા વાંચાતી હોય ત્યાં પાછળ હનુમાન દાદાની તસવીર હોય છે, તે પ્રમાણે આ મકાનમાં પણ એવું જ બંગલામાં બનાવવામાં આવ્યું છે.
પાછળ હનુમાન દાદાની તસવીર. અને તો લગભગ અહીંયાથી આપણને દેખાશે, ઝૂમ કરીને જોઈએ આપણે તો મિત્રો, સામે જ અહીંયા કૈલાસ ભવન, રામ કૈલાસ લખેલું છે અને સામે ઉપર બારી છે જ્યાં અંદર હનુમાન દાદાની આપણને તસવીર જોવા મળી રહી છે. તો લગભગ તે વ્યૂ પોઈન્ટ છે, ત્યાંથી પૂજ્ય શ્રી મોરારી બાપુ અંદર બેસી અને આ બધો દરિયા કિનારાનો નજારો અહીંયા જોઈ શકે. સામે જ મંદિર આવેલું છે કોટેશ્વર મહાદેવનું. આ બાજુ દરિયો, બધું વ્યૂ તેમને જોવા મળે તે માટે આ બાજુ જ વ્યૂ પોઈન્ટ રાખેલ છે, જોઈ શકો છો આપ. અને સુંદર મજાનો બંગલો. આ હાલ જ લગભગ આપને માહિતી મળી તે પ્રમાણે હાલ જ બનાવવામાં આવ્યો છે. આપણે અહીંયા સ્થાયી માણસોને પૂછા કરી તો જાણવા મળ્યું કે લગભગ હમણાં 6 મહિનાની અંદર જ આનું બંગલાનું બાંધકામ કર્યું છે. તો 6 મહિનાની અંદર આ હાલમાં જ બનાવ્યો છે બંગલો અને લગભગ 2 કરોડથી ઉપર ખર્ચ લાગ્યો છે આનમાં. આપણને કન્ફર્મ ખબર નથી, પરંતુ એવું કહેવામાં આવે છે કે 2 કરોડથી વધારે એવો ખર્ચો લાગ્યો છે. બાપુનો બંગલો કોટેશ્વરની બાજુમાં, અહીંયા કોટેશ્વર મહાદેવનું મંદિર અને દરિયો છે તેની બાજુમાં જ. તો હાલ જે રામકથા પૂર્ણ થાય ત્યારબાદ અહીંથી જ આવે છે મોરારી બાપુ. અને આ સામે ગાડી ઊભી છે, ત્યાં પાર્કિંગ છે અને આ બંગલામાં અહીંયા કને રહે છે અંદર અને આવ જાવ અહીંયાથી હાલ કરે છે. તો કોટેશ્વરમાં હાલ બંગલો બનાવ્યો છે મોરારી બાપુએ. અને મિત્રો, બપોરનો સમય હાલ રામકથાનો પૂરો થયો છે ને આપ જોઈ શકો છો અહીંયા કને હાલ જ ગાડી આવી છે, આ ઊભી છે અને પૂજ્ય શ્રી મોરારી બાપુ અહીંયા ઉતરીને બંગલામાં ગયા છે હાલ. તો સામે લગભગ આ બાલ્કનીમાં આવશે જોવા, પરંતુ આપણી પાસે ઝૂમિંગ કેમેરો નથી, અહીંયાથી દેખાશે કે નહીં દેખાય, પરંતુ સામે આપણે ઊભા છું તો અહીંયા દર્શન કરવા મળશે આપણને, સરસ નજારો. તો મિત્રો, બહુ ઓછા માણસોને ખબર હશે અહીંયા કને કે કોટેશ્વરમાં હાલ મોરારી બાપુએ બંગલો બનાવ્યો છે, પોતાનું મકાન. તો બહુ સારા સમાચાર અને ખુશીના અને આપણને અવારનવાર અહીંયા આવશું તો તેના પણ દર્શન કરવા મળશે. તો તમને અહીંયા આ મોરારી બાપુનો બંગલો છે તે ખબર છે કે નહીં તે કમેન્ટમાં અવશ્ય લખજો, કારણ કે હાલ જ બનાવ્યો છે 6 મહિનાની અંદર, તો લગભગ કોઈને ખબર નહીં હોય. તો મિત્રો, પહેલી વખત આપણે ચેનલ ઉપર અને આપણા વિડીયામાં આપણે આજે જોયો મોરારી બાપુનો બંગલો, લગભગ કોઈએ નહીં બતાવ્યો આજ સુધી. આ જાણકારી અને વિડીયો તમને કેવો લાગ્યો તે અવશ્ય જણાવજો અને તમારા મિત્રો સાથે શેર પણ કરજો, જેથી બધાને ખબર પડે અહીંયા કોઈ આવે તો અહીંયા દર્શન કરવા મળે અને મોરારી બાપુનો બંગલો પણ જોવા મળે. તો હાલમાં હજી અહીંયા ગાડીઓ ઘણી આવી રહી છે અને સામે બંગલો આપણે જોવા મળી રહ્યો છે.
કોઈ ઈરાદો નહીં, પણ દક્ષના મનમાં બધા મળેલા આના બદલે આ બે ઉપર ખીજાણ. અભિમાન છે ને, પછી કોની હારે લડવા જવું નક્કી, એ ગમે તેની સામે બાનું ચડાવે. તમે જ આને ચડાવ્યો તમારા જમાઈને, નહીં તો આ તો હાવ ભોળો હતો, પણ તમે પાકા છો. વિષ્ણુને કીધું તું તો, બ્રહ્માને કીધું તમને રજોગુણ છે, તમે આ બધું બનાવવાનો તમને ફાંકો છે, અને વિષ્ણુ તમને બધું આ પાલન પોષણ કરવાનું, એટલે તમે આને ચડાવ્યો છે. જો ભલે, એટલે શંકર ઉપર તો આને ખાર થયો, પણ બ્રહ્મા અને વિષ્ણુ ઉપર પણ ખાર થયો. અને પછી નક્કી કર્યું કે ત્રણેયનો બદલો લો, એવો યજ્ઞ કરું કે બધા દેવતાઓને બોલાવું, પણ તમને ત્રણેયને ન કરું. એ દક્ષએ યજ્ઞ કર્યો, બલિદાન માટે નહીં, બદલો લેવા માટે. બધા દેવતાઓને નિમંત્રણ મોકલ્યું છે. આ ત્રણ દેવતા સિવાય ત્રણને છોડીને 33 કરોડ આવ્યા. આ ત્રણ નહીં, 33 કરોડમાંથી ત્રણ કાઢી નાખો, એ જેટલા થતા હોય. આ ત્રણ ઓછા કરવા પડે. અને આને આમંત્રણ ન કરો. 33 કરોડમાંથી ત્રણ ઓછા કરો એટલે કેટલા થાય? ભાઈ ગણો ને, કોઈ ગણો ને યાર, તમે મદદ તો કરો.
અને મિત્રો, સમય છે બપોરનો, લગભગ 2 વાગ્યાની આસપાસ સમય છે હાલમાં. ને પબ્લિક તમે જોઈ શકો છો કે હાલ રામકથા બપોરનો જે આરામ હોય તે વખતે બધા માણસો હાલ આપણને બહાર અહીંયા મળી રહ્યા છે આપણને. તો મિત્રો, હવે બપોરના આરામ કર્યા બાદ પછાડના લગભગ 4 વાગે રામકથા ચાલુ થશે. ત્યાં સુધી માણસો બહારે મોજ માણી રહ્યા છે અને ખરીદી પણ કરી રહ્યા છે. અલગ અલગ વસ્તુ અહીંયા કને શોપિંગ કરવા માટે સ્ટોલો, દુકાનો આવેલી છે. અને માણસો આજ પાંચમો દિવસ છે આજે, અને પાંચમા દિવસે લોકો જોઈ શકો છો તમે, બહુ ઘણા માણસો આજે આવ્યા છે. અને આખો ગ્રાઉન્ડ જેને કહેવાય કે અહીંયા માણસોથી જ ભર્યો આપણને જોવા મળી રહ્યો છે. અને હાલ અહીંયા પાર્કિંગ પણ ફૂલ છે.
પાર્કિંગમાં પણ જગ્યા નથી, ગાડીઓ ઠાસો ઠાસ અહીંયા ભરી છે. તો હાલ પબ્લિક કેટલી છે તમે જોઈ શકો છો. મારી પાછળ ઘણા એવા માણસો અહીંયા કને આપણને જોવા મળી રહ્યા છે. બધા આજ બપોરનો ભાગ છે અને બહાર નીકળીએ સામે જ આપણે મેન જેને કહેવાય ડોમ છે, ત્યાં કને કેવી ભીડ છે તે પણ જોઈશું. અને આ રામકથાનો જે ડોમ છે તેની બાજુમાં જ અહીંયા કને શેરડી રસ મળી રહે છે અને પબ્લિક પણ ઘણી એવી ચારે બાજુ માણસોની ભીડ આપણને જોવા મળી રહી છે. ભોજન પણ ચાલુ છે, પ્રસાદ. અને આજુબાજુ ઘણા માણસો, ગાડીઓ. આજે પાંચમો દિવસ અને ભક્તો માણસો બહુ વધારે છે આજે. અને અંદર જોઈશું કે હાલ બપોરના સમય રામકથા બંધ છે, પરંતુ અંદર ટ્રાફિક કેવી છે. તો ચાલો જઈએ આપણે મંડપની અંદર. તો મિત્રો આ છે મંડપ અને મંડપની બે બાજુ અહીંયા કને વધારાનો ભાગ કાઢેલ છે, આપ જોઈ શકો છો. આ મેન મંડપ છે અને તેની સાઈડમાં અહીંયા કને માણસોને જોવા માટે વધારવામાં આવે છે. આવો બે બાજુ છે, આ બાજુ છે અને સામેની સાઈડ પણ છે, જેના કારણે માણસોને ભીડ ન થાય તે માટે વ્યવસ્થા કરવામાં આવી છે. અને હાલ બપોરનો સમય છતાં માણસો અહીંયા પબ્લિક છે તે આરામ કરી રહી છે ચારે બાજુ. આ છે મોટો મંડપ જ્યાં રામકથા વંચાઈ રહી છે પૂજ્ય શ્રી મોરારી બાપુ દ્વારા. અને ચારે તરફ આપણે માણસો અહીંયા કને આરામ કરતા, કોઈ ખુરશી ઉપર બેઠા છે, કોઈ પટમાં બેઠા છે, બધા આરામ કરી રહ્યા છે અહીંયા. અને આ મેન મંડપ છે અને આ સાઈડવાળો મંડપ છે. આ બાજુ પણ સાઈડમાં બીજો મંડપ આવેલો છે. તો આ આજે 2 દિવસથી લગભગ મંડપ એકદમ ફૂલ થઈ જાય છે. આગળ અહીંયા કને વીઆઈપી જગ્યા છે, ખુરશીઓ રાખવામાં આવી છે, તે પણ અહીંયાથી તમે જોઈ શકો છો. અને આ આખો જે મંડપ છે તે હાલ 2 દિવસથી એકદમ ફૂલ, ત્યાં જગ્યા નથી એવો ફૂલ ભરાઈ જાય છે. અને સામે આપણે સ્ટેજ જે જોઈએ છીએ તે પૂજ્ય શ્રી મોરારી બાપુ અહીંયા કને બેસીને કથા કરે છે તે સ્ટેજ છે.
પાછળ હનુમાનજીની મૂર્તિ કાયમની જેમ હોય તેમ, અને તેની ગાદી અહીંયા બેસીને કથાનું આયોજન. સરસ મજાની એવી જગ્યા. અને આજે પાંચમો દિવસ. આ બંને બાજુ, આ બાજુ ખુરશીઓ છે અને આ બાજુ ખુરશીઓ છે, કે વીઆઈપી માણસો આગળ બેસી શકે અને બીજા આપણે જનરલ માણસો માટે આ બાજુ ઘણી એવી સુવિધા છે, જ્યાં માણસો બેસી અને રામકથા સાંભળી શકે. અને આપણે આ બાજુમાં મેન ડોમ છે, તેની બાજુમાં અહીંયા કને સાઈડમાં અહીંયા પણ માણસો બેસી અને સામે અહીંયા કને ટીવી આવેલ છે, તો ટીવી જોઈને ટીવીમાં પણ પૂજ્ય શ્રી મોરારી બાપુ દેખાય. તો બહુ સુવિધા સારી એવી છે અહીંયા કને.